નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DRASHTII EDUCATION ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ ધોરણ 6 પાઠ 3 સ્વાધ્યાયપોથી સોલ્યુશન, પદાર્થોનું અલગીકરણ. વિડીયો શરૂ કરતા પહેલા તમે DRASHTII EDUCATION ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારા તમામ નવા વિડીયો અને સ્વાધ્યાયપોથી સોલ્યુશન તમને મળતા રહે. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ખાનામાં લખો. 1. અનાજમાંથી કાંકરા દૂર કરવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? સી. વીણવું. 2. અનાજમાંથી ફોતરા દૂર કરવા માટે કઈ પદ્ધતિ વપરાય છે? બી. ઉપણવું. 3. ઘઉંના લોટમાંથી થૂલું દૂર કરવા માટે કયું સાધન વપરાય છે? બી. ચાળણી. 4. અનાજ ઉપણવા માટે કયું સાધન વપરાય છે? એ. સૂપડું. 5. મીઠાના દ્રાવણમાંથી મીઠું મેળવવા કઈ પદ્ધતિ વપરાય છે? સી. બાષ્પીભવન. 6. દરિયાના પાણીમાંથી શુદ્ધ પાણી મેળવવા કઈ બે પદ્ધતિઓ વપરાય છે? સી. બાષ્પીભવન અને ઘનીભવન. 7. નીચેના પૈકી કયા પાણીમાં ખાંડ સૌથી વધુ ઓગળે? બી. ગરમ પાણીમાં. 8. એકબીજામાં ન ભળી શકે તેવા બે પ્રવાહીઓનું મિશ્રણ નીચેના પૈકી કયું છે? બી. પાણી અને કેરોસીન. 9. ચોખાના દાણાને ડુંડામાંથી અલગ કરવાની પદ્ધતિ કઈ છે? ડી. છાડવું. પ્રશ્ન 2. ખાલી જગ્યા પૂરો. 1. પાણીમાં ભારે અદ્રાવ્ય ઘન પદાર્થ પાત્રને તળિયે એકત્રિત થયો હોય ત્યારે તેને દૂર કરવા ખાલી જગ્યાની પદ્ધતિ વપરાય છે. નિતારણ. 2. ચોક, ખાંડ અને રેતીના મિશ્રણમાં ખાલી જગ્યા ઘટક પાણીમાં દ્રાવ્ય છે. ખાંડ. 3. રેતી અને પાણીના મિશ્રણમાંથી રેતી દૂર કરવા ખાલી જગ્યાની રીત વપરાય છે. ગાળણ. 4. દ્રાવ્યમાંથી દ્રાવ્ય ઘન પદાર્થ મેળવવા માટે ખાલી જગ્યાની પદ્ધતિ વપરાય છે. બાષ્પીભવન. 5. દ્રાવ્ય અને દ્રાવકના મિશ્રણને ખાલી જગ્યા કહે છે. દ્રાવણ. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. 1. અલગીકરણની કઈ પદ્ધતિમાં ગાળણપત્ર ફિલ્ટર પેપરનો ઉપયોગ કરવો પડે છે? જવાબ ગાળણ. 2. કઈ પદ્ધતિમાં અનાજમાં રહેલા હલકા ઘટકોને પવન વડે અલગ કરવામાં આવે છે? જવાબ ઉપણવું.
3. ખેડૂતો સામાન્ય રીતે કઈ પદ્ધતિનો ઉપયોગ દાણામાંથી મોટા કાંકરા દૂર કરવા માટે કરે છે? જવાબ વીણવું. 4. સંચા વડે કાઢેલા ફળના રસમાંથી બી અથવા માવાનો ગર દૂર કરવા કઈ પદ્ધતિ વપરાય છે? જવાબ ગાળણ. 5. પાણીમાં અદ્રાવ્ય માટી અને રેતીના કણો પાત્રના તળિયે એકત્રિત થાય છે તેને શું કહે છે? જવાબ નિક્ષેપણ. 4. નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. 1. પાણીમાં ઓગળેલા પદાર્થને ગાળણ ક્રિયા વડે દૂર કરી શકાય છે. ખોટું. 2. ખાંડના દ્રાવણમાં ખાંડ દ્રાવ્ય અને પાણી દ્રાવક છે. ખરું. 3. ખાંડ અને મીઠાના મિશ્રણમાંથી બંનેને બાષ્પીભવનની રીત વડે અલગ કરી શકાય છે. ખોટું. 4. સંતૃપ્ત દ્રાવણમાં સહેજ વધુ દ્રાવ્ય પદાર્થ નાખવાથી તે ઓગળતો નથી. ખરું. 5. કેરોસીન અને પાણીના મિશ્રણમાં પાણી કેરોસીન પર તરે છે. ખોટું. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. 1. દરિયાના પાણીમાંથી મીઠું મેળવવા કઈ પદ્ધતિ વપરાય છે? જવાબ: દરિયાના પાણીમાંથી મીઠું બાષ્પીભવન પદ્ધતિથી મેળવવામાં આવે છે. 2. અનાજમાંથી ફોતરા દૂર કરવા કઈ પદ્ધતિ ઉપયોગ થાય છે? જવાબ: અનાજમાંથી ઝીણો કચરો દૂર કરવા ઉપણવાની કે ચાળવાની પદ્ધતિનો ઉપયોગ થાય છે. 3. કઈ પદ્ધતિ વડે પાણી અને તેલના મિશ્રણમાંથી ઘટકોને અલગ કરી શકાય છે? જવાબ: નિતારણ પદ્ધતિ વડે પાણી અને તેલમાં મિશ્રણમાંથી ઘટકોને અલગ કરી શકાય છે. આ માટે પૃથ્થકરણ ગળણી વપરાય છે. 4. પાણીમાંથી અદ્રાવ્ય ઘન પદાર્થો છૂટા પાડવા માટે વધુ યોગ્ય પદ્ધતિ કઈ છે? જવાબ: પાણીમાંથી અદ્રાવ્ય ઘન પદાર્થો છૂટા પાડવા માટે વધુ યોગ્ય પદ્ધતિ ગાળણ છે. 5. એકબીજામાં ન ભળે તેવા બે પ્રવાહી મિશ્રણ જણાવો. જવાબ: 1. પાણી અને કેરોસીનનું મિશ્રણ. 2. તેલ અને પાણીનું મિશ્રણ. 6. પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહે છે? જવાબ: પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને ઘનીભવન કહે છે. 7. દહીંને વલોવીને શું મેળવી શકાય? જવાબ: દહીંને વલોવીને તેમાંથી માખણ અને છાશ મેળવી શકાય.
પ્રશ્ન 6. વ્યાખ્યા આપો. 1. બાષ્પીભવન. પાણીને વરાળમાં રૂપાંતર કરવાની ક્રિયાને બાષ્પીભવન કહે છે. 2. ઘનીભવન. પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને ઘનીભવન કહે છે. 3. સંતૃપ્ત દ્રાવણ. ચોક્કસ તાપમાને જે દ્રાવણમાં દ્રાવ્ય પદાર્થ વધુમાં વધુ ઓગાળેલ હોય અને હવે પછી વધુ દ્રાવ્ય ઓગાળી શકાય નહીં તે દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહે છે. 4. અલગીકરણ. મિશ્રણના ઘટકોને છૂટા પાડવાની પદ્ધતિને અલગીકરણ કહે છે. પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. 1. મિશ્રણના ઘટકોને છૂટા પાડવા શા માટે જરૂરી છે? 1. મિશ્રણમાં રહેલા બિનજરૂરી અને હાનિકારક ઘટકો દૂર કરવા માટે. 2. મિશ્રણમાં રહેલા બે કે વધુ ઉપયોગી ઘટકો અલગ કરી તેને ઉપયોગમાં લેવા માટે. 3. પદાર્થને શુદ્ધ સ્વરૂપમાં વીણવા માટે. 4. મિશ્રણમાં રહેલા ઘટકોનું પ્રમાણ જાણવા માટે. 2. વીણવાની રીત વિશે ટૂંકમાં સમજૂતી આપો. જવાબ: અનાજમાંથી મોટા કાંકરાને ઉપણવાથી કે ચાળવાથી જુદા પાડી શકાતા નથી. તેમને અલગ કરવા માટે વીણવાની રીતનો ઉપયોગ થાય છે. નરી આંખે દેખાતા અને હાથથી પકડી શકાય તેવા ઘટકોને હાથથી વીણીને અલગ પાડી શકાય. આ પદ્ધતિને વીણવું કહે છે. ઘઉંમાંથી કાંકરાને અને શાકભાજીમાંથી બગડેલી શાકભાજીને અલગ કરવા આ પદ્ધતિ વપરાય છે. 3. ઉપણવું એટલે શું? તેનો ઉપયોગ ક્યાં થાય છે? જવાબ: ખેડૂતે લણણી દ્વારા લીધેલા પાકમાં અનાજના દાણા સાથે ફોતરા અને ધૂળ જેવી અશુદ્ધિઓ હોય છે. અનાજના દાણા જેવા વજનદાર ઘટકથી ફોતરા જેવા હલકા ઘટકોને સુપડા વડે ઉપણીને અલગ કરવાની રીતને ઉપણવું કહે છે. અનાજ અને ફોતરાના મિશ્રણને ખેડૂત અમુક ઊંચાઈએથી સુપડામાંથી નીચે પડવા દે છે. ફોતરા હલકા હોવાથી પવનની દિશામાં ઘસડાઈને થોડા દૂર પડે છે. ઘરમાં પણ આપણે સુપડાની મદદથી અનાજમાંનો ઝીણો કચરો ઉપણવાની રીતથી દૂર કરી શકીએ છીએ. પ્રશ્ન 4. ચાળવું એટલે શું? તેનો ઉપયોગ ક્યાં થાય છે? જવાબ: મિશ્રણના ઘટકો ઘન સ્વરૂપે હોય અને અસમાન કદના હોય ત્યારે નાના મોટા કદના છિદ્રોવાળી ચાળણી અથવા તારની જાળીનો ઉપયોગ કરી ઘટકોને છૂટા પાડવામાં આવે છે. આ પદ્ધતિને ચાળવું કહે છે. ઘઉંનો લોટ ચાળવા સૂક્ષ્મ છિદ્રોવાળી ચાળણીનો ઉપયોગ થાય છે. રેતીમાંથી કાંકરા દૂર કરવા મોટા છિદ્રોવાળા ચાળણાનો ઉપયોગ થાય છે.
5. છડવાની રીત વિશે ટૂંકમાં સમજૂતી આપો. જવાબ: ખેડૂત પાકની લણણી કરી અનાજના ડુંડાના ઢગલા કરે છે. તેને તડકામાં સૂકવે છે. પછી ડુંડામાંથી દાણા છૂટા પાડવા માટે વપરાતી રીતને છડવું કહે છે. આ રીતમાં સૂકવેલ પાકના પૂળા બાંધી લાકડાના પાટિયા પર ઝૂડવામાં પીટવામાં આવે છે. આથી ડુંડામાંથી અનાજ છૂટું પડે છે. અમુક અનાજના, દાખલા તરીકે બાજરીના ડુંડાને થળામાં ભેગા કરી તેના ઉપર બળદ કે ટ્રેક્ટર ફેરવવામાં આવે છે. મોટા જથ્થામાં દાણાને છડવા માટે યાંત્રિક સાધન થ્રેસર વપરાય છે. 6. ગાળણ માટે વપરાતા સાધનોના નામ લખો. જવાબ: સ્વચ્છ ઝીણા છિદ્રોવાળું કપડું, પ્લાસ્ટિકની ગળણી, ઝીણા ભારની જાળીવાળી ગળણી, ગાળણ પત્ર અને આધુનિક ગાળણ પત્રો જેવા સાધનો ગાળણ માટે વપરાય છે. 7. મિશ્રના ઘટકોના અલગીકરણ માટેની પદ્ધતિ જણાવો. જવાબ: એ. વીણવું, 2. ચાળવું, 3. ઉપણવું, 4. છડવું, 5. નિક્ષેપણ, 6. નિતારણ, 7. ગાળણ, 8. બાષ્પીભવન અને 9. ઘનીભવન. 8. દરિયાના પાણીમાંથી મીઠું કેવી રીતે મેળવવામાં આવે છે? જવાબ: દરિયાના પાણીમાંથી મીઠું બાષ્પીભવનની ક્રિયા દ્વારા મેળવવામાં આવે છે. આ માટે દરિયાના પાણીને છીછરા ખાડામાં ભરવામાં આવે છે. સૂર્યની ગરમીથી પાણી ગરમ થઈ બાષ્પીભવન દ્વારા બાષ્પમાં ફેરવાય છે. થોડાક દિવસોમાં પાણીનું સંપૂર્ણ બાષ્પીભવન પાછળ ઘનવારો રહી જાય છે. આ ક્ષારોમાં મહદ અંશે મીઠું હોય છે. આ ક્ષારોનું શુદ્ધિકરણ કર્યા પછી તેમાંથી સામાન્ય મીઠું મેળવવામાં આવે છે. 9. દરિયાના પાણીમાંથી શુદ્ધ પાણી કેવી રીતે મેળવવામાં આવે છે? જવાબ: દરિયાના પાણીને બંધ પાત્રમાં બાષ્પીભવન કે ઉકાળીને વરાળમાં રૂપાંતર કરવામાં આવે છે. આ વરાળને નળી દ્વારા ઠારક નળીમાં લઈ જઈ ઠંડી પાડવામાં આવે છે. આથી પાણીનું વરાળમાં ઘનીભવન થતાં પાણીમાં રૂપાંતર થાય છે. આ પાણીને નિસ્પંદિત પાણી કહે છે. તે સ્વાદ રહિત તદ્દન શુદ્ધ પાણી છે. આ ક્રિયાને નિસ્પંદનની ક્રિયા કહે છે. આ રીતે બાષ્પીભવન અને ઘનીભવન દ્વારા દરિયાના ખારા પાણી પીવાલાયક બનાવી શકાય છે. 10. ઘઉંના લોટમાં મિશ્ર થયેલી ખાંડને અલગ કરવી શક્ય છે? જો હા, તો તમે કઈ રીતે કરી શકશો? જવાબ: ઘન પદાર્થોના મિશ્રણમાંથી ઘટકો છૂટા પાડવા ઉપણવું અને ચાળવું જેવી પદ્ધતિઓ વપરાય છે. ઉપણવું. ઘન પદાર્થોના મિશ્રણમાંથી જરૂરી એક ઘટક ભારે હોય અને બાકીના બિનજરૂરી ઘટકો પવનથી ઉડી જાય તેવા હલકા હોય ત્યારે આ પદ્ધતિ વડે જરૂરી ઘટક અલગ કરી શકાય છે. ચાળવું. મિશ્રણના બે ઘટકો જુદા જુદા કદના હોય ત્યારે ચાળણીની મદદથી ઘટકોને અલગ કરી શકાય છે. આ પદ્ધતિને ચાળવું કહે છે. 11. રસોઈ કરતા પહેલા કઠોળમાંથી ફોતરા તથા રજકણોને તમે કઈ રીતે દૂર કરશો? જવાબ: રસોઈ કરતા પહેલા કઠોળને પાણી વડે ધોવામાં આવે છે. ફોતરા અને ધૂળ કરતા હલકા હોવાથી પાણીમાં તરે છે. હવે પાણી દૂર કરવાથી તેની સાથે ફોતરા અને રજકણો પણ દૂર થઈ જાય છે. આ રીતે કઠોળને 2-3 વાર પાણી વડે ધોવાથી કઠોળમાંથી અશુદ્ધિઓ નીકળી જશે. આ રીતે શુદ્ધ કરેલા કઠોળોને રાંધવામાં ઉપયોગ કરી શકાય. પ્રશ્ન 8. તફાવતના બે મુદ્દા આપો. 1. ચાળવું. 1. આ પદ્ધતિ માટે ચાળણી જેવા જાળીદાર સાધનનો ઉપયોગ થાય છે. ચાળવું. 2. ઘઉંના લોટમાંથી થૂલું દૂર કરવા આ પદ્ધતિનો ઉપયોગ થાય છે. હવે જોઈએ વીણવું. 1. આ પદ્ધતિમાં કોઈ સાધન વપરાતું નથી, પરંતુ હાથનો ઉપયોગ થાય છે. વીણવું. 2. અનાજમાંથી કાંકરા દૂર કરવા આ પદ્ધતિનો ઉપયોગ થાય છે. બીજું જોઈએ 1. બાષ્પીભવન. 1. પાણીનું વરાળમાં રૂપાંતર થવાની ક્રિયાને બાષ્પીભવન કહે છે. 2. સમુદ્રના પાણીની વરાળ થઈ વાદળ બનવા માટે બાષ્પીભવન કારણરૂપ છે. હવે જોઈએ ઘનીભવન. 1. પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને ઘનીભવન કહે છે. 2. વાદળમાંથી વરસાદ પડે તે માટે ઘનીભવન કારણરૂપ છે. પ્રશ્ન 9. જોડકા જોડો. વિભાગ એ 1. વીણવું, તેની સામે જવાબ આવશે બી હાથ. 2. ગાળવું, તેની સામે જવાબ આવશે ડી ગાળણપત્ર. 3. ઉપણવું, તેની સામે જવાબ આવશે એ સુપડું. 4. ચાળવું, તેની સામે જવાબ આવશે સી ચાળણી. પ્રશ્ન 10. નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. 1. રેતી અને પાણીને તેના મિશ્રણમાંથી તમે કઈ રીતે અલગ કરશો? જવાબ: રેતી અને પાણીના મિશ્રણમાંથી રેતી અને પાણી અલગ કરવા નિક્ષેપણ અને નિતારણ પદ્ધતિનો ઉપયોગ કરીશું. આ આકૃતિ તમે જોઈ શકો છો.
પ્રથમ મિશ્રણને થોડો સમય પ્યાલામાં સ્થિર પડી રહેવા દો. આથી રેતી પ્યાલાના તળિયે બેસી જશે. આ પદ્ધતિને નિક્ષેપણ કહે છે. પછી પ્યાલાને ધીમે રહીને નમાવીને ઉપરના ભાગનું પાણી બીકરમાં લઈ લો. આ પદ્ધતિને નિતારણ કહે છે. આ રીતે મિશ્રણમાંથી રેતી અને પાણી અલગ કરી શકાશે. 2. ડહોળા પાણીના નમૂનામાંથી ચોખ્ખું પાણી કઈ રીતે મેળવશું? જવાબ: ડહોળા પાણીમાંથી ચોખ્ખું પાણી મેળવવા નિક્ષેપણ, નિતારણ અને ગાળણ ક્રિયાનો ઉપયોગ કરવામાં આવે છે. આ આકૃતિ તમે જોઈ શકો છો. પ્રથમ હરોળનું પાણી ભરેલા પ્યાલાને એકાદ કલાક સ્થિર પડ્યું રહેવા દો. આથી કચરો, માટી અને રેતીના કણો પ્યાલાના તળિયે બેસી જશે. પછી ધીમેથી ઉપર રહેલા પાણીને નિતારણની ક્રિયા દ્વારા એક બીકરમાં લઈ લો. બીકરમાં લગભગ સ્વચ્છ પાણી મળશે. પછી નિતારેલા પાણીને ફિલ્ટર પેપરની મદદથી ગાળણ ક્રિયા કરીને એક પાત્રમાં લો. આ પાત્રમાં મળતું પાણી તદ્દન ચોખ્ખું હશે. હવે જોઈએ પ્રવૃત્તિઓ. 1. અલગીકરણની ઉપણવું પદ્ધતિ સમજવી. સાધન સામગ્રી જોઈશે: રેતી, લાકડાનો વહેર, સૂકા પાંદડા અને ડીશ. પદ્ધતિ. 1. રેતી સાથે લાકડાનો વહેર અને સૂકા પાંદડાનો ભૂકો મિશ્ર કરો. 2. આ મિશ્રણને ડીશમાં લો. 3. આ પદ્ધતિને ખુલ્લા મેદાનમાં લઈ જાઓ અને ઊંચા પ્લેટફોર્મ પર ઊભા રહો. 4. ડીશમાં રહેલા મિશ્રણ સાથે ડીશને તમારા ખભા જેટલી ઊંચાઈએ રાખો. 5. ડીશને થોડી નમાવો અને પવન આવે ત્યારે ડીશને હલાવી મિશ્રણને ધીમેથી પડવા દો. હવે શું થાય છે તે જુઓ. અવલોકન. ડીશમાંથી પડતા મિશ્રણમાંથી રેતી સીધી નીચે પડે છે, જ્યારે લાકડાનું વહેર અને સૂકા પાંદડા ઉડીને દૂર પડે છે. નિર્ણય: ઉપણવાની પદ્ધતિ વડે મિશ્રણમાંથી ભારે ઘટકો અને હલકા ઘટકો અલગ કરી શકાય છે. 2. લોટને ચાળીને તેમાંની અશુદ્ધિઓ દૂર કરવી. સાધન સામગ્રી જોઈશે: ઘઉંનો લોટ, વાડકો, ચાળણી, ચોકનો ભૂકો અને થાળી. પદ્ધતિ. 1. ઘઉંનો લોટ વાડકામાં ભરો. 2. ચાળણીની નીચે થાળી રાખી વાડકામાંથી લોટને ચાળવામાં નાખો.
3. ચાળણીને હલાવતા રહો અને ચડાયેલા લોટને થાળીમાં પડવા દો. લોટ ચળાઈ જાય ત્યારે ચાળણીમાં શું રહે છે તેનું અવલોકન કરો. અવલોકન 1. લોટમાં રહેલી થૂલા જેવી અશુદ્ધિ ચાળણી પર રહે છે અને શુદ્ધ લોટ ચળાઈને થાળીમાં અલગ પડે છે. 2. લોટમાં ચોકના ભૂકાને મિશ્ર કરી ચાળવાથી લોટ અને ચોકનો ભૂકો બંને ચાળણીમાંથી પસાર થઈ જાય છે, કશું વધતું નથી. નિર્ણય 1. લોટ ચાળણીના છિદ્રો કરતાં નાના કદનો હોય છે અને થૂલું મોટા કદનું હોય છે. આ પરિસ્થિતિમાં ચાળવાની ક્રિયા વડે ઘટકો અલગ કરી શકાય છે. 3. બાષ્પીભવનની રીતથી મીઠાના દ્રાવણમાંથી મીઠું મેળવવું. સાધન સામગ્રી જોઈશે: બીકર, પાણી, મીઠું, ત્રિપાઈ, તારની જાળી અને બન્સન બર્નર. આકૃતિ તમે જોઈ શકો છો અને એની બાજુમાં તમારે આકૃતિ દોરવાની છે. પદ્ધતિ 1. બીકરમાં થોડું પાણી લઈ આકૃતિમાં દર્શાવ્યા મુજબ બન્સન બર્નર પર મૂકી પાણી ઉકાળો. 2. જ્યારે બધું પાણી વરાળ થઈ ઉડી જાય ત્યારે બીકરમાં કોઈ અવશેષ રહેતો નથી તે જુઓ. 3. હવે બીકરમાં થોડું પાણી લઈ તેમાં મીઠું ઓગાળો. મીઠાનું દ્રાવણ સ્વચ્છ દેખાશે. 4. મીઠાના દ્રાવણ ભરેલા બીકરને ધીમા તાપે ગરમ કરો. 5. જ્યારે બીકરમાંથી બધું પાણી બાષ્પીભવન દ્વારા ઉડી જાય ત્યારે બીકરમાં કંઈ અવશેષ વધે છે કે નહીં તે તપાસો. અવલોકન: બીકરમાં સફેદ રંગનો અવશેષ છે. આ અવશેષ મીઠું છે. નિર્ણય: બાષ્પીભવનની રીતથી મીઠાના દ્રાવણમાંથી મીઠું મેળવી શકાય છે. 4. મીઠાનું સંતૃપ્ત દ્રાવણ બનાવો. સાધન સામગ્રી: બીકર, પાણી અને મીઠું. પદ્ધતિ 1. એક બીકરમાં અડધા કપ જેટલું પાણી લો. 2. બીકરમાં 1 ચમચી જેટલું મીઠું નાખી તે બરાબર ઓગળી જાય ત્યાં સુધી હલાવતા રહો. 3. ફરીથી 1 ચમચી મીઠું ઉમેરો અને બરાબર હલાવો. 4. દરેક વખતે 1 ચમચી મીઠું ઉમેરતા જાઓ અને હલાવતા રહો. 5. જ્યારે મીઠું ઓગળ્યા વગર જ બીકરમાં તળિયે પડી રહે ત્યારે મીઠું ઉમેરવાનું બંધ કરો. 6. બીકરમાં દ્રાવણને ગાળી લો. આ મીઠાનું સંતૃપ્ત દ્રાવણ છે. વિદ્યાર્થી મિત્રો, તમે DRASHTII EDUCATION ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને વિદ્યાર્થીઓ સાથે શેર કરવાનું ના ભૂલશો, જેથી તમને આવનારી તમામ અપડેટ અને નવા સ્વાધ્યાયપોથી સોલ્યુશન મળતા રહે. ધન્યવાદ.